ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના પાટનાકુવા ગામે સોમલી તળાવનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. મળતી માહિતી મુજબ દહેગામ તાલુકાના પાટનાકુવા ગામે આજરોજ સોમલી તળાવનો લોકાર્પણ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખભાઈ પટેલ, દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ, સિંચાઈ સમિતિના પૂર્વ ચેરમેન ભરતસિંહ ઝાલા, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કેતનભાઈ, ઉપપ્રમુખ મનુસિંહ, તાલુકા પંચાયત દહેગામ પિન્ટુભાઈ જાની, ધનિયોલ જાગૃતિબેન જાની, ધણિયોલ અનુપસિંહ ઝાલા, એન્જિનિયર વાઘેલા સાહેબ, એન્જિનિયર ગાંધીનગર ગામના સરપંચ શ્રી અને આજુબાજુના ગામના સરપંચ, ભાજપ સંગઠનના કાર્યકર્તા અને હોદ્દેદારો અને જેમને રાત દિવસ જોયા વગર સોમલી તલાવ ભરવા માટે મહેનત કરી એવા રાજુભાઈ ચૌધરી, બેચરભાઈ ચૌધરી અને ગોવિંદભાઈ ચૌધરી, તેમનો સમગ્ર પાટના કુવા ગ્રામજનોએ ખૂબ ખૂબ આભાર માન્યો અને આ લોકાર્પણ કાર્યક્રમમાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, દહેગામ.